બધાને મારા રામ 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 રામ. બધા મજામાં તો છો ને? તમને ખબર છે હું અહીંયા શા માટે આવ્યો છું? પેલી ચટણી આવી રહી છે, ચટણી એટલે.
અરે સાહેબ, ચટણી નહીં, ચૂંટણી કહો, ચૂંટણી.
અરે ચટણી કહો કે ચૂંટણી, આમાં બધાની તો ચટણી જ નીકળે. તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપણું નિશાન
ઉડતો પોપટ, ઉડતો પોપટ. અરે સાહેબ, આપણા ગામમાં પાણીનો પ્રશ્ન, એનું શું?
અરે પાણી પાણી શું કરે છે? પાણી કાંઈ પીવાતું હશે? પીવો પીવો, કોકા કોલા પીવો, થમ્સ અપ પીવો, અને એના હોય તો પેલું પેલું. તમારે શું કરવાનું? આપણું નિશાન.
અરે સાહેબ, આપણા ગામમાં અનાજના પ્રશ્નનું શું?
અરે અનાજ અનાજ શું કરે છે? અનાજ કાંઈ ખવાતું હશે? ખાવ ખાવ, કાજુ ખાવ, બદામ ખાવ, પિસ્તા ખાવ, બગાસા ખાવ, અને એના હોય તો પેલું પેલું.
મરચીને માટલા તો છે જ ને.
અનાજનો પ્રશ્ન
સો.
તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપણું નિશાન
ઉડતો પોપટ, ઉડતો પોપટ. અરે સાહેબ, આપણા ગામમાં વીજળીના પ્રશ્નનું શું?
અરે વીજળી વીજળી શું કરે છે? વીજળી કાંઈ વળાતી હશે? બાળો બાળો, ફાનસ બાળો, ટોર્ચ બાળો, મીણબત્તી બાળો, અને એના હોય તો રાત્રે ચંદામામા અને દિવસે સૂરજ દાદા તો છે જ ને. વીજળીનો પ્રશ્ન તમારે શું કરવાનું?
સો. બટન દબાવવાનું, બટન.
આપણું નિશાન
ઉડતો પોપટ, ઉડતો પોપટ.
અરે સાહેબ, આપણા ગામમાં રોડનો પ્રશ્ન.
અરે રોડ રોડ શું કરે છે? રોડ પર કાંઈ ચલાતું હશે? ચલાવ ચલાવ, હેલિકોપ્ટર ચલાવ, રોકેટ ચલાવ, અને એના હોય તો પેલું પેલું.
વિમાન તો છે જ ને.
રોડનો પ્રશ્ન તમારે શું કરવાનું?
બટન દબાવવાનું, બટન.
આપણું નિશાન.
અરે સાહેબ, આપણા ગામમાં ગંદકીનો પ્રશ્ન.
અરે, આ ગંદકીનો પ્રશ્ન તો ભયાનક છે. આ બાજુ બેઠેલી બહેનો, આ બાજુ બેઠેલી બહેનો અને સામે સામે બેઠેલા ભાઈઓના હાથમાં છે, બરાબર ને? અરે, તમને કહું છું, તમને.
અરે હા.
જુઓ જાનકીબેન, તમે રસ્તા પર પાણી તો નહીં ઢોળો ને?
જુઓ સાહેબ, પેલા.